શું ફ્રેન્ડ્સ, તમે ખાલી તેલના થયેલા ડબ્બાને ભંગારમાં આપી દો છો? તો આજે આપણે એવો આઈડિયા બતાવીશું કે ખેડૂત લોકોને ખૂબ જ કામમાં આવશે. તો સૌથી પહેલાં આપણે આ રીતે માર્કર લઈને આ રીતે ત્રણ બાજુ આ રીતે નિશાન કરી લેવાના છે. ચારેય બાજુ આપણે આ રીતે આ રીતના નિશાન કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, વિડીયાના એન્ડ સુધી બનેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ રીતે આપણે ચારેય બાજુ આ રીતે નિશાન કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના તેલના ડબ્બા હોય તે આપણે ભંગારમાં આપી દેતા હોય અને તેના 20થી 25 રૂપિયા આપણને આપતા હોય, પણ તેના કરતાં આજે આપણે એવો આઈડિયા કરીશું કે ખેડૂતોને ખૂબ જ કામમાં આવશે. તો ત્યાર પછી આપણે આ રીતે કોઈ પણ ધારવાળી વસ્તુ લઈને આ રીતે આપણે તેને સરસ એવું કટ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ધ્યાનથી જ કટ લગાવવાનું છે, જેથી કરીને કોઈને વાગે નહીં. આ રીતે આપણે સરસ રીતે આ રીતે કટ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે આ રીતે કટ લગાવી લીધું છે. આ રીતે આપણે ત્રણેય સાઈડ આ રીતે કટ લગાવી લીધું છે. ફરતી બાજુ આપણે આ રીતે ચારેય બાજુ આપણે આ જ રીતના કટ લગાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે વિચારી રહ્યા હશો કે આ ડબ્બાની મદદથી ખેડૂતોને શું ફાયદો થઈ શકે, તો તમે વિડીયાના એન્ડ સુધી બનેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આ રીતે આપણે સરસ રીતે આ રીતે ચારેય બાજુ આ રીતે કટ લગાવી દીધું છે અને ત્યાર પછી આપણે આ રીતે હથોડી લઈને આ રીતે જે પતરું આ રીતે ખુલ્લું છે તેને સરસ રીતે આ રીતે આપણે વારી લેવાનું છે. આ રીતે સરસ એવું આ રીતે વારી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ ખાલી તેલનો ડબ્બો છે તે ખેડૂતોને રાતે ખૂબ જ કામમાં આવશે, કેમ કે રાતે છે તે ભૂંદડા અથવા તો રોજ આવતા હોય અને તેને રાતે જાગવું પડે છે. તો ફ્રેન્ડ્સ, હાલમાં ચોમાસું ચાલી રહ્યું છે અને ખેડૂત લોકો છે તે વાડીએ ન જઈ શકતા હોય તે આ આઈડિયા કરી શકે છે. આ રીતે આપણે સરસ રીતે આ રીતે ચારેય બાજુ આ રીતે પતરાને વારી લેવાનું છે, જેથી કરીને કોઈને વાગે નહીં. આ રીતે સરસ એવું વારી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ઘણીવાર એવું થાય છે કે ખેડૂતો જાગતા હોય અને તો પણ રોજડા અને ભૂંદડા આવી જાય છે, પણ આજે આપણે એવો આઈડિયા બતાવીશું કે ખેડૂતોને જાગવું પણ નહીં પડે અને રોજ અને ભૂંદડા પણ આવી ન શકે. આ રીતે બધી સાઈડથી આ રીતે પતરાને હથોડીથી આ રીતે વાળી લેવાનું છે, જેથી કરીને કોઈને વાગે નહીં. ત્યાર પછી આપણા વાડીમાં તો ઝાડવા તો હોય જ છે, અહીંયા આ ડબ્બાને આપણે ટીંગાડી દેવાનો છે અને ત્યાર પછી આપણે આમાં જે લાઇટ કરવાની બત્તી આવતી હોય તે આ વચ્ચે રાખી દેવાની છે અને કોઈ પણ ઝાડવું હોય ત્યાં આ ડબ્બાને તમારે ટીંગાડી દેવાનો છે. ડબ્બામાં છે તે આપણે બત્તી ચાલુ રાખીને આમાં રાખી દેવાની છે, જેથી કરીને ભૂંદડા પણ નહીં આવે અને રોજ પણ નહીં આવે. અને વાડીમાં તો પવન તો આવતો જ હોય, તેની રીતે આ ડબ્બો છે તે ફર્યા રાખશે અને રોજડાઓને એવું લાગશે કે કોઈ બત્તી કરી રહ્યું છે. તે માટે આ ડબ્બો છે તે ખેડૂતોને ખૂબ જ કામમાં આવશે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા જરા પણ યુઝફુલ લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂર ને જરૂર શેર કરજો. તો ફ્રેન્ડ્સ, તમારા સગા સંબંધી જો ખેડૂત હોય તો તેને આ આઈડિયા તમે જરૂર શેર કરજો અને આ રીતના ડબ્બા તો દરેકના ઘરમાં દર મહિને નીકળતા જ હોય છે, તો તેના માટે આપણે આ આઈડિયા જરૂર કરવો જોઈએ.
ત્યાર પછી આપણે આ રીતે ડબ્બો છે તે આ રીતે કોઈ પણ ઝાડવા નીચે આ રીતે ટીંગાડી દેવાનો છે અને આ રીતે આપણે બત્તી છે તે આ રીતે વચ્ચે રાખી દેવાની છે, જેથી કરીને તે પવન આવશે અને એની રીતે જ આ ડબ્બો છે તે ફર્યા રાખશે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારા ફ્રેન્ડ્સ જે ખેડૂતો હોય તેને આ આઈડિયા તમે જરૂર ને જરૂર શેર કરજો. તો ફ્રેન્ડ્સ, આ ખાલી તેલના ડબ્બાથી ખેડૂતો છે તે આરામથી સૂઈ શકશે અને રોજડા અને ભૂંદડા પણ નહીં આવી શકે, કેમ કે આમાં આપણે બત્તી છે તે આપણે લાઇટ કરીને રાખવાની છે, જેથી કરીને ભૂંદડા અને રોજ પણ ન આવી શકે.